સતલાસણાના ધરોઈ ડેમમાં સતત બીજા દિવસે પણ પાણીની આવક જોવા મળી. બીજા દિવસે આઠ હજાર છપ્પન ક્યુસેક પાણી ડેમમાં આવ્યું છે. મહેસાણાના સતલાસણા ધરોઈ ડેમના ઉપરવાસમાં સારો વરસાદ થતાં સતત બીજા દિવસે પણ પાણીની આવક ચાલુ રહેવા પામી હતી. અઢાર જુલાઈના રોજ સવારે આઠ વાગ્યાથી પાણીની ડેમમાં આવક શરૂ થઈ હતી, ત્યારે આઠ હજાર છપ્પન ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. પાણીનો જથ્થો હાલ છત્રીસ પોઈન્ટ સત્યાસી ટકાએ પહોંચ્યો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.